હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો આજે મેં એક નવું જ innovation કરેલું છે, જે એક રમત છે. આ તમને બીજે ક્યાંય નહીં જોવા મળે, આ મારું પોતાનું innovation છે. હવે આ રમતમાં શું છે, તમે વચ્ચે સ્કૂલ લોગો જોઈ શકો છો. તો આ રમત છે બે બાળકો રમી શકશે. એક આ બાજુ તમે લાઈન જોઈ શકો છો અને એક આ બાજુની લાઈન. હવે એ શું છે હમણાં તમને સમજાવું છું. તો અહીંયા બે બાળક છે, કુકરી રાખશે અને પાસાની રમત છે આ. માની લો કે એક બાળક કુકરી ફેંકે છે અને એને બે અંક પડે છે, તો આ બાળક છે, અહીંથી તમે એરો જોઈ શકો છો. તો બે અંક પડે તો બે અને એક ઉપર આવશે, એટલે બાળક કહેશે કે એક છે એ એકી સંખ્યા છે. તમને ખ્યાલ હોય તો આપણે બાળકને શીખવાડતા હોય છે કે એક ત્રણ પાંચ સાત નવ છે એકી છે, જ્યારે બે ચાર છ આઠ જીરો છે બેકી છે. એટલે કે સંખ્યાનો જે છેલ્લો અંક હોય એ જો એક ત્રણ પાંચ સાત નવ હોય તો એકી, અને જો સંખ્યાનો છેલ્લો અંક બે ચાર છ આઠ જીરો હોય તો એ બેકી. તો બાળકને એક પડ્યું છે, તો આવા બીજા કાર્ડ હોય છે આપણી પાસે, ફ્લેશ કાર્ડ એકથી સોના, તો એ સામે રાખો, એ જુદા જુદા ગોઠવી દેવાના છે અને બાળક સાથે આ રમત પણ રમશે. એક આવે છે બાળકને, તો બાળક અને આપણે કહેવાનું આ ફ્લેશ કાર્ડ પડેલા છે એમાંથી છેલ્લો અંક એક આવતો એવા, તો બાળક બતાવશે એકત્રીસ, એકવીસ, એકતાલીસ, અસંખ્ય એવા બતાવશે કાર્ડ. અને પછી બોલશે કે આ એકત્રીસ તો આ એકી છે, ફ્લેશ કાર્ડ લઈને જે બાજુમાં પડ્યો છે. પછી બીજા બાળકનો વારો આવશે તો એ આ બાજુ ચાલ ચાલશે, એને માની લો કે ચાર અંક પડે છે, તો બે એક ચાર ત્રણ, તો એ ત્રણ ઉપર આવે છે, તો ત્રણ છે એકી સંખ્યા છે, તો બાળક ફ્લેશ કાર્ડમાંથી તેતાલીસ અથવા તેત્રીસ એમ બતાવશે. બરાબર? એ રીતે બાળક આગળ વધશે, બંને બાળક વારાફરતી પાછા ફેંકશે. જો અહીંયા સ્કૂલ લોગો પર આવશે કુકરી, તો થોડી વાર બાળકે થંભી જવાનું છે, એનો બીજો વારો ના આવે ત્યાં સુધી રાહ જોવાની છે. પછી અહીંયા એરો છે એટલે બાળક વળાંક પડશે અને બાળક જે અહીંયા તમે જોઈ શકો છો આ એરો ઘરમાં પહોંચવા માટેનો છે, જે રીતના સ્ટાર્ટનો હતો એ રીતના અંતનો પણ એરો છે ઘરની બાજુમાં. તો બંને બાળકમાંથી જે બાળક વહેલું પહોંચશે તે બાળક છે એ વિજેતા જાહેર થશે અને આ રીતે એકી અને બેકી સંખ્યાનું બાળકને જ્ઞાન મળશે, એને એની સઁકલ્પના સ્પષ્ટ થશે. હવે અહીંયા નિયમો પણ રમતના આપેલા છે. તો આ રમત છે મારા દ્વારા બનેલી છે, તો આપ જોઈ શકો છો. તો આ એક નવીન જ રમત હતી. તો આ રમત કેવી લાગી એ આપ કોમેન્ટમાં અવશ્ય જણાવશો. જય હિન્દ, જય ભારત.